રાધા, તે ફોન પર મારી સાથે વાત કરી ત્યારે જ મને શંકા પડી ગઈ હતી કે તું પ્રેમનું નાટક કરી રહી છે, કારણ કે તારા અવાજમાં સચ્ચાઈ નહોતી. રાધા, હું પ્રેમી જરૂર છું પણ મૂર્ખ નથી, અને એટલા માટે જ હું મારા બચાવની તૈયારી કરીને જ આવ્યો હતો. તે ભલે પ્રેમનું નાટક કર્યું, પણ મેં મારું વચન પાળ્યું છે, કારણ કે હું તને પ્રેમ કરું છું Radha. I love you Radha.
અરે,
આ વિક્રમ તો માણસ છે કે જાદુગર? એકેય જાળમાં ફસાતો નથી.
બોસ, તમે એનો ગુસ્સો બાઇક પર શા માટે કાઢો છો? મગરમચ્છને ફસાવા જો માછલીની જાળ નાખશો તો ન જ ફસાય ને. મારી પાસે એક આઈડિયા છે.
તો બસ ને જલ્દી.
હા, બીજું શું છે? રાધા તારા વિના મને ગમતું નથી.
રાધા, જલ્દી ચાલ, જલ્દી ચાલ ને.
પણ શું થયું?
તું જોઈ લે.
હા, Radha I love you. Radha વિક્રમની જોડી ક્યાં છે વિક્રમ? ચાલ.
અરે રાધા,
શું છે આ બધું?
પોસ્ટર છે.
હા,
બહુ સારા છે નહીં?
હા, આ બધું કરીને તું શું સાબિત કરવા માંગે છે?
જો, આ બધું મેં નથી કર્યું, પણ ભાઈ જેણે આ બધું કર્યું છે તેનો હું ખૂબ ખૂબ આભારી છું, કારણ કે એણે મારા દિલની વાત આખી દુનિયા સામે જાહેર કરી દીધી કે હું રાધાને પ્રેમ કરું છું.
હા, જો, પ્રેમ છુપાઈને કરવાની ચીજ છે, આમ દુનિયાને બતાવીને નહીં.
છુપાઈને કરેલ પ્રેમ પ્રેમ નહીં, પાપ કહેવાય, વાસના કહેવાય.
તો જા, જઈને વગાડ તારા પ્રેમના નગારા આખી દુનિયામાં.
જેવો તમારો હુકમ. ઓય હોય, શું ચાલ છે તમારી?
સાહેબ, એ તો ગઈ. વાહ.
મરદ હતો તો મોતના ડરથી ભાગ્યો શા માટે?
મોતના ડરથી નહીં, પણ મારે તને અહીં મંદિર સુધી લાવી હતી એટલે મેં ભાગવાનું નાટક કર્યું. હે પ્રભુ, હું નાનો હતો ત્યારે જોગી બાપુ કહેતા હતા કે જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે. તમે તો અહીં હાજર જ છો અને મારા પ્રેમને હું અહીં સુધી ખેંચી લાવ્યો છું.
પ્રેમને નહીં, મોતને. આજે તને ભગવાન પણ નહીં બચાવે.
જોગી બાપુ બીજી પણ એક વાત કહેતા હતા કે જે હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે. હું હિંમત નથી હાર્યો. આજે કસોટી મારી નહીં, ભગવાનની છે. લે ચલાવ ગોળી, પહેલા તારો વારો. પણ એટલું યાદ રાખજે, હું મરી ગયો તો તારો દીવાનો કહેવાય, દીવાનો કહેવાય, દીવાનો કહેવાય. અને જો બચી ગયો તો તારો સુહાગ બનીને દેખાડીશ, સુહાગ બનીને દેખાડીશ, સુહાગ બનીને દેખાડીશ.
બંદૂક ખાલી છે.
હવે મારો વારો. મેં તને કહ્યું હતું ને કે હું જીવતો રહ્યો તો તારો સુહાગ બનીને બતાવીશ.
નહીં વિક્રમ, તું આ પાપ કરી રહ્યો છે.
રાધા, તને મારી બનાવતા મને બસ આટલી જ વાર લાગે, પણ મારે તારા સેથા પર નહીં, તારા દિલ પર રાજ કરવું છે.
અરે કોઈ મને બચાવો, અરે કોઈ બચાવો, અરે મને કોઈ બચાવો, બચાવો.
કોર્ડન કરી લો. મને વાયરલેસ પર સંદેશો મળ્યો છે કે તમે લોકોએ થોડા દિવસે એક વેપારીનું અપહરણ કર્યું છે. ચલો, એક પછી એક બહાર નીકળો બધા. ખબરદાર જો.